જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો એમ તો ન કહેવાય કે સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે અત્યારે સ્ટાર્ટિંગ વ્લોગનું કરીએ છીએ શાંતિ, કારણ કે આજે મોટી સેલિબ્રિટીના ઘરે આવ્યા ને એવો આમ આનંદ આવી ગયા છે, કારણ કે આજે આવ્યા છીએ લીંબડિયા ગામે, જ્યાં શીતલ ભગુ બ્લોગ છે, એ ખૂબ જ એવું એનું સારું નામ છે, એના ઘરે આજે આવ્યા હતા. અને પ્લસ ઘણી બધી તમને આગળ બધું આમ સરપ્રાઈઝ રાખેલી છે, એ બધું તમને બધાને આગળ કહીશ, પણ એ પહેલાં આપણે એ ભાઈ અને બેન સાથે આપણે મુલાકાત કરી લઈએ.
રામ રામ ચતુરભાઈ.
રામ રામ, કેમ છો? સારું ને?
હારો. અમે કોઈ બહુ સેલિબ્રિટી તો નથી, તમારા જેવા જ છે.
ઘણા ટાઈમ ના ના ના,
પણ તમે આવ્યા છો ને ઘણો આનંદ થયો એમ.
ના ના ના, ઘણા ટાઈમથી એવું થતું હતું કે ભાઈ અને બેનને મળવા જવું છે, એટલા માટે ટાઈમ મળતો નહોતો, પણ આજે તો થોડું ઘણું તમારા ગામમાં તે બાજુના ગામમાં સારું એવું કામ છે, એટલે આપણે સરપ્રાઈઝ રાખવાની છે, જે ખોલવાનું નથી એટલા માટે.
હા હા, તો એ તમે સરપ્રાઈઝ રાખો.
ને પહેલાં તો તમારે ઢીંગલીને મળવાનું છે.
અને હા, તુલસી એનું નામ તો અમે કેટલા 6 મહિના પહેલા જ રાખી દીધેલું છે.
હા હા
અમે એક એના ઉપરથી ચેનલ નવી બનાવી હતી શિવવાની.
હા હા. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. જો આજે તો આપણે આ ભાઈ આવ્યા હતા, આપણે જો કે રિયલમાં તો ઓળખતાય નથી, પણ યુટ્યુબમાંથી જ આપણે જાન પહેચાન થઈ હતી. તો જો આજે એ ભાઈ આવ્યા છે એટલે તમે અમને સપોર્ટ કર્યો એવો એ ભાઈને પણ સપોર્ટ કરજો. અને જો અમાર ઢીંગલીને અત્યારે રોજ કજિયો કરવાનો હોય એટલે એ રોવે છે, એટલે એને આપણે હિંચકાવી છીએ.
તમારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો છે
હા, અને ઘણા વર્ષો પછી એમ.
ઘણા વર્ષો પછી.
હા
અને જો કે તમે તમારા કરતાં ઘણી થોડીક મોટી ઉંમર જ છે, એટલે અમને આશીર્વાદ આપજો કે અમે તે જો કે વિડીયો જોતા હશે એટલે ખ્યાલ જ હશે કે હમણાં કેવલની કાકીને સારા દિવસો છે, એટલા માટે અમને આશીર્વાદ આપજો કે અમારે ઢીંગલી જોઈ છે.
હા હા, જરૂર હો ભાઈ, તમારે ઢીંગલી જોતી હોય ઢીંગલી જ આવશે, કારણ કે અમારે તો બહુ ઝાઝા વર્ષે આવી છે એટલે ખૂબ બહુ લાટકી છે એમ.
હા, એમાંય તે પપ્પાની તો લાડકી હોય જ તે.
હા, એની પપ્પાની તો પરી હું.
હા, પાપા કી પરી હે.
હા,
કાંઈ વાંધો નહીં. એ ઢીંગુ
તુલસી,
ફેસ લાઈટ થાય છે ને તો જો
હા,
ઢીંગુ.
અત્યારે રાતે થોડીક રોવે, હું દિવસે આખો દિવસ ન રોવે, પણ રાત્રે ઈ રોવે જ તે.
ચતુરભાઈ આવ્યા છે ને, હવે એક રીઝન તો બીજું છે ને, જે મેન અત્યારે એને અચાનક જે કઈ રીઝન મળી ગયું છે એ હવે એના હાથે જ કે આપણને કહેવા ના પાડે છે તો એ
એને તમે જ કહી દો ને ભાઈ, વાંધો નહીં, તમે જ કહી દો એટલે વધારે ખુશી થાય મને.
અમારા બાજુના ગામમાં બરવાળામાં જ અલ્પાબેન પટેલ અને બિરજુ બારોટ અને
અને Hitesh Antaliya, હાસ્ય કલાકાર.
હાસ્ય કલાકાર આવવાના છે. અને આ ચતુરભાઈ એમ તો કલાકાર સારા જ છે.
ના ના ના, આપણે જેવા ન કહેવાય ને. એટલે એ બધાને તમને બધાને જોઈએ છે કે ત્યાંનો કેવો માહોલ છે એવું બધું બતાવીશું તમને. અને અત્યારે આપણે આ ભાઈના ઘરે આવ્યા હતા એટલે ઘણો બધો આનંદ આવ્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ડાયરેક્ટ મેળાવે બરવાળા ગામે.
ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું વારી. ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું વારી. ભમી ગઈ મતી મારી રે કાને જોયા.
તાળી પાડું તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. ગાવાનું પણ છે હો. તને કોયાળો મનડામાં ગોતતા રે, એના ઘડિયામાં તારી હાટુ બાત છે રે, એના ઘડિયામાં તારો આવો ને કાન આવો તો માખણના વાટ છે રે. એ વાલા આવો તો માખણના વાટ છે રે. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી આવડવાના ધામમાં. જય આવડ. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી આવડવાના ધામમાં. માનવ રમણા રાત ક્યારે રમણા રમજો રે માં. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી ખોડલમાના ધામમાં. એકવાર બે હાથ ઊંચા કરી બધા જયકારો કરીએ. બોલે રામચંદ્ર ભગવાન. દ્વારકાધીશ ખોડિયાર આવડ.
ભલે ને 5 લાખનો હોય તો ભલે ને ઉજળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો, એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો. સુંદર મજાનું સાઉન્ડ જે કે અશોક સાઉન્ડ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. તમારા શું નામ રાખ્યા? હે, સાઈનાથ, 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 સાઈનાથ વિડીયો લીલિયા, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. યુટ્યુબમાં લાઈવ છે ને, વાહ. એની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બિરજુભાઈ બારોટની એક ચેનલ છે, અલ્પાબેનની ચેનલ છે, રેખાબેન વાળાની ચેનલ છે, અમારા ઉમેશભાઈની ચેનલ છે, ભીમબાપુની ચેનલ છે, હિતેશભાઈની ચેનલ છે. આ બધા એની ચેનલોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મારે એક ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કોમેન્ટ સારી કરજો. કોમેન્ટમાં તમે થોડાક અટવાવશો, જરૂરી નથી અંટાળો બધાને ગમે ન ગમે ભાઈ. હે,
એમાં ખબર નહીં દાદાને હું હોય તો મારો રામ ભલો. એ 100 ફૂટનો કૂવો હતો ને દાદા હાલ્યા જતા છે ને પગ લપસી ગયો, દાદા પડી ગયા કૂવામાં ને બત્તી કાંઠે પડી રહી ભાઈ, બત્તી કાંઠે રહી, બત્તી કાંઠે પડી રહી. બોલો,
કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, ઈશ્વરે લખ્યું હોય એવું બધું થાય, આપણા હાથમાં કાંઈ નથી.
બત્તી તો હતી ને હાથમાં, હાથમાં બત્તી હતી, એ જ તકવો થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, આ બધું લેખા જોખા હોય, આવું બધું થયા રાખે. ત્યાં ગભો બોલ્યો કે કેટલા ફૂટનો કૂવો હતો? કે બોલો કે 100 ફૂટનો કૂવો હતો ભાઈ. 100 ફૂટનો કૂવો કેટલો ભરેલો હતો? 70 ફૂટ ભરેલો હતો ભાઈ, 70 ફૂટ, 70 ફૂટ ભરેલો. કાંઠા વગરનો હતો? હા ભાઈ, કાંઠા વગરનો હતો. દાદાનો પગ લપસી ગયો? હા ભાઈ, પગ લપસી ગયો. તો દાદા કે ગમ કરતા ગયા છે ને. બોલો, ન બોલ્યો તો હું વાંધો હતો? હે, શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ.
હકીકતમાં છે ને, આમ મહાનગરના પ્રોગ્રામ કરીએ એટલે ગામડામાં આમ મને મજા બહુ આવે. શું કામ? આપણે બધા જીવી ગયા છીએ. 500થી 2000ની નોટની સફર હું તમે બધાય જીવી ગયા. હવે વેક્સિન દેવડાવવા જવું છે. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલો, વેક્સિન દેવડાવવા ગયા હતા. અહીંયા નર્સબેન બેઠા હતા ને ગભાન અહીંયા બેહેરો. નર્સબેને એવું પૂછ્યું, તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? જમણા હાથે. અચ્છા, જમણા હાથે. તેમાં ગભરાવ છો શા માટે તમે? ગભરાતો નથી, વિચાર કરું. શું વિચાર કરો છો તમે? તમે કેટલું પ્રેમથી પૂછો છો. પણ એમાં શું થઈ ગયું? તો મારું કામ છે પ્રેમથી પૂછવાનું. આટલું બધું પ્રેમથી ન પૂછાય બેન. કેમ? ડોહો ઘેરે વરવતું નહીં. પણ એ તો મારું કામ છે. આટલું બધું પ્રેમથી ન પૂછાય બેન. ભારત સરકારે 3 ડોઝનું કીધું છે, અમે 8 8 સુધી વ્યા હતા. થોડુંક જોવો બેન, વેક્સિન ઘટશે. કેવા આટવાતા હતા બધા.
પ્રોગ્રામમાંથી તો આપણે સાંજે ઘરે વ્યા હતા, પણ બહુ મોડા હતા એટલે લેટ થઈ ગયું હતું, એટલે આવીને સીધા સૂઈ ગયા હતા. ને અત્યારે વ્યા છીએ દુકાને, એટલા માટે તો દુકાને જો રાબેતા મુજબ દુકાનનું કામે પણ ચાલુ કરી દીધું છે અને શિરામણે પણ કરી લીધું છે. એટલે તો કેવલની કે ક્યારે જે આપણે શિરાતા શિરાતા બધી વાતો કરી એ તો કાલના વ્લોગમાં જ આવશે. તો આપણે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.